દાહોદ જિલ્લામાં રાજ્ય કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષપદે રવિ કૃષિ મહોત્સવનો શુભારંભ કરાયો હતો. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ આયોજિત રવિ કૃષિ મહોત્સવ 2024નો સમગ્ર રાજ્યમાં શુભારંભ કરવામાં આવ્યો છે, જેના અનુસંધાને દાહોદ જિલ્લામાં રાજ્ય કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષપદે જિલ્લા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવનો શુભારંભ દેવગઢ બારિયા તાલુકાના પીટીસી કોલેજ ખાતેથી કરાયો હતો. આ પ્રસંગે રાજ્ય કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી શ્રી બચુભાઈ ખાબડના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે વર્ષ 2005થી સમગ્ર રાજ્યમાં શરૂ થયેલા મહોત્સવનું 2 દાયકા સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે જણાવ્યું હતું કે ખેડૂતોનું કાર્ય સર્વશ્રેષ્ઠ કાર્ય છે. ખેતી કરવા માટેની શ્રેષ્ઠ પદ્ધતિ એ પ્રાકૃતિક ખેતી પદ્ધતિ છે. પ્રાકૃતિક ખેતી ક્ષેત્રે પણ ખેડૂતો સારી પ્રગતિ કરી રહ્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં બનાસકાંઠાના દાંતીવાડા ખાતે યોજાયેલ રાજ્ય કક્ષાના રવિ કૃષિ મહોત્સવનું જીવંત પ્રસારણ આ તબક્કે કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું. આત્મા પ્રોજેક્ટ અંતર્ગત ખેડૂતોને ગાય આધારિત પ્રાકૃતિક ખેતીના આયામો, બીજામૃત, જીવામૃત, ધન તેથી પણ વાકેફ જીવામૃત સહિતની ખેતી પદ્ધતિથી પણ કરવામાં આવ્યા હતા.
દેવગઢ બારિયા તાલુકા ખાતેનો રવિ કૃષિ મહોત્સવ આજે અમે ઉજવી રહ્યા છે. એમાં અમારી વચ્ચે જિલ્લા સમાહર્તા માન્ય કલેક્ટર શ્રી, મારા ખેતીવાડી અધિકારી શ્રી, મારા સંગઠનના ચૂંટાયેલા તમામ પદાધિકારીઓ અને ખેડૂત મિત્રો ખૂબ મોટી સંખ્યાની અંદર આજે હાજર રહ્યા હતા. એનું આવનારા દિવસોની અંદર ખેત ઉત્પાદન, પ્રાકૃતિક ખેતી, મિલેટની ખેતી અને બગાયત ખેતી અને પ્રાકૃતિક ખેતી, પશુપાલનના બધા માટેનું માર્ગદર્શન તજજ્ઞોએ આપ્યું છે. મોટી સંખ્યામાં જાગૃત મારા સમગ્ર તાલુકાના આજે ખેડૂતો, ભાઈઓ, બહેનો, યુવાનો પણ ઉપસ્થિત રહ્યા છે.